મેલાજી હુતા લાગે. મેલાજી, એ મેલાજી, હા ભેરુ, ચમ આમ હુતા હો?
હા જસુભા, શું કહો?
તો ચમ હુઈ ગયા?
કાંઈ નહીં, તમારી જ વાટ જોઈ રહ્યો તો હું.
ના ના, ચમ મારી વાત?
હવે પીવાનું સેટિંગ કરવું પડશે ને આપણે.
પીવાનું એમ ને?
હા, માલ તો કોઈ નહીં મારી જોડે તો.
માલ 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 હે તો મોહબ્બત હે. અત્યારે તો શું કરશું તો હવે?
તો તો કંઈક સેટિંગ કરો પૈસાનું.
પૈસાનું તો કંઈક કરવું પડશે, પીધા વગર તો ચાલશે નહીં. મને નહું તૂટે રહી અત્યારે તો. હવે
મને જાન નહીં તૂટે રહી.
મૂકું લાવો મેલાજી કન જાતા હોય કાંઈક કરીએ પીવાનું.
હા તો કરીએ કાંઈક, હેડો.
હા, વિચારવું પડશે કાંઈક. મારી પાસે એક પ્લાન હે મસ્તીનો.
કેવો પ્લાન હે? હા હા, જોરદાર પ્લાન.
કેવો હે?
હા હા, તું ના હોય તો મારું શું થોત તો
જોરદાર હે ને? અરે હું બેઠો છું ને, તારે મૂંઝાવાની જરૂર નહીં.
એમ.
હાલ જ જો પૈસાનું સેટિંગ કરીને આવું હું તરત જ.
હા તો જલ્દી આવજો, રેવાતું નહીં.
લાલભાઉ, અરે કોઈ લાગતું નહીં હોય તો સારું. થઈ ગયા લાલભાઉ. ઓ લાલભા,
લે આવો નટુજી.
શું કરો છો?
આ બસ પાણી પીતો તો ચે બાજુ ભૂલા પડ્યા આજ તો?
આ બાજુ થોડું કામ પડી તો આયા હા.
શું કામ પડ્યું વળી, બોલો ને.
કઈ નહીં, આ થોડાક દાડી મજૂર પૈસા હાલવા હતા, જરૂર પડી પૈસાની.
એવું એમ? કેટલા દેવાના હતા?
ત્રણ હજાર બહુ નહીં બસ.
એ તો વાંધો નહીં, પણ આપણો ધંધો વ્યાજ નો હોય, ખબર છે ને?
હા હા
આપણે વ્યાજ કોઈને છોડતા નહીં. આખો ગામ મને ઓળખે એટલે આધા વ્યાજ ખાયો, એટલે કઈ ખબર એમ ભૂલી ના જતા પાછા.
હા, એ તો ખબર. હા હા હા, એ તમારા ગંજમાં માલ પડે ને વેકાય એટલે આપું.
ત્રણ હજાર જુઓ એમ ને?
હા
ઉભા રહો તાર. હાલ્યો પૂરા ત્રણ હજાર હો, ગણી લેજો અને ટાઈમસર આવી જવા પડે, બરોબર?
હા લાલભા, એ હા
હોવે, ભૂલી ના જતા પાછા.
સારું લાલભા, અમે જઈએ, તમે ખરાબ સમયમાં કામ આવ્યા હો.
હા તો પણ આપણો ધંધો હોય યાદ રાખજો, ભૂલતા નહીં.
હા, વ્યાજ વ્યાજ સાથે પૈસા પાછા આપીશું.
હા તો બરોબર.
ચલો આવજો.
હા.
ઈ વિચારું રહો કે પેલી કેની જોડે જવું? લાલ ભા જોડે જવા દે. લાલ ભા રહ્યા ને ખમતી પાલટી છે. વ્યાજનું કહેશે ને તો વ્યાજનું તો પછી બે પોટલી પીન થઈ પડશે લાલ ભાનું તો.
લાલભા ઘરે હોય તો સારું છે. લાલભા, હે લાલભા,
અલ્યા બોલો બોલો જસુજી,
એટલે આ બહુ ઉપાધિ થઈ છે એક તો
શું થયું વળી તમારે?
તમારી જરૂર પડી છે.
બોલો ને, શું જરૂર પડી અમારી?
મારા મિત્ર છે ને, પરમ મિત્ર મેલાજી, પડી ગયા, પગે ભાગી ગયો એવું હોય તાર.
હા, શું વાત કરો હો? એટલે જ પડી ગયા તારે આ વનારામાં નહીં ચોમાસું કે
એટલે એમની ડોસીને ચા મગજ છે, વાહન ધોઈને પાણી રેડ્યું એટલે અહીંયા જ હેડ્યા મેલાજી, લપટીને પડી ગયા, પગ ભાજી ગયો.
ચમ? ઓહો, લો ઉપાધિ કરી એમને.
મારા દવાખાને લઈ જવા પડશે હવે,
એટલે આ જસુભા તમે થોડા લેટ પડ્યા.
કાંક તો કરવું પડશે યાર મારો.
હાલ હાલ જ નટુજી આયા હતા, ત્રણ હજાર રૂપિયા પડ્યા હતા, ત્રણ હજાર રૂપિયા મેં એમને અપાઈ દીધા અને હવે હવે રૂપિયા વધ્યા હે, એ ફાટેલી નોટ છે.
હમ ઓહો, આ વીસ રૂપિયા તો રિક્ષા વાળો પાટીએ મેલવા નહીં આવે.
આ જોતા પણ હજી હતું મેં તમને આપ્યું.
વીસ તો વીસ, હવે કાંક કરવું પડશે મારે, બીજે જવું હવે, બીજું શું કરું?
હા, પણ તમને ન થાય કે લાલભાઈએ તમને આપ્યા નહીં. મારે જો વીસ રૂપિયા હતા, વીસ રૂપિયા લઈ જાઓ, બરોબર?
ના ના વાંધો નહીં, હેડો હો.
સારું, આવજો હો.
એ
હા, દવાખાને લઈ જાજો.
એ હા હારું, લાલભાઈ તો રોન કાઢી હો. હવે બીજે ચી એક માણસનું બૂસ મારવું પડશે. હા જોરાજી, ચી બાજુ જતા?
બોલો બોલો જશુભા બોલો. હા, બજાર ગયો તો થોડુંક ભેંસનું ખાણ લેવા.
એટલે આ બધું જબર થઈ ગયો.
ચમ વરી શું થયું?
ત્યાં મેલોજી પડી ગયા છે.
કેવી રીતે એમ વરી?
એમને ડોસીને ચા મગજ છે યાર,
એટલે પણ થયું શું?
ડોસીએ વાહન ઘસીને પાણી રેડ્યું ફરી આવવાનું, અહીંયા લપટીને પડ્યા, મારે હવે દવાખાને લઈ જવા પડશે.
ના ના, કઈ કાળું ધોળું જ નતું કર્યું ને?
ના ના એવું નથી યાર,
ના પાછો તમારો વિશ્વાસ નહીં.
ના ના જોરાજી એવું કઈ નહીં.
હા,
અને તમારી જરૂર પડી થોડા ઘણા પૈસા હોય તો હાલો, મારે દવાખાને લઈ જવું પડશે.
પણ પૈસા તો નહીં મારી આગળ, હાલ બધું માલ લઈને આવ્યો હું.
થોડા ઘણા તો હશે બુડું.
ચેક કરું, દોઢસો રૂપિયા પડ્યા છે.
દોઢસો રૂપિયા
લો હો, તમે રાખો, એમ કામ કરો, પચાસ તો મારે જોશે.
આ હોમાં તો કેસે નહીં લખાય, આમાં તો શું કરશું?
પણ આખી જિંદગી કેસ જ લખ્યા હે, કોઈ સારું કામ કર્યું હે?
એ તો હશે તારા, હવે અમારી જેવી પરિસ્થિતિ છે.
તમારા બેનો મનનો મેલા હો, ઉલાણું તો નામે મેલો.
હા હવે મારે દવાખાને લઈ જવાના છે, હું જાઉં.
હવે એટલા જ છે મારી પાસે.
હા વાંધો નહીં.
સારું હલો.
અલા જસુ ચૈન ચઈ ગયો, મારી જાનની નસું તૂટે રહી હે. હવે આવે તો હઠારું.
હો મેલાજી,
અલા ભૂડું ચાંદ ના જ્યાં યાર,
આ કઈ પૈસા ભેગા કરવા કઈ નાની માના ખેલ હે?
મારી તો નવ તૂટી તૂટીને કટકા થયા.
આ જો મને આમ દરજ્જો છૂટે છે, મેં અહીંયા વાત જ કેમ કરી મારું મન જાણે છે.
તો હવે શું કર્યું હે?
મેરા આવી ગયો, હેડો તાર.
ના હોય, હેડો તાર અડ્ડે આપણે.
આવ હેડો હેડો.
લાય ચોથી તાર.
ઈ તો આ જસુભાના ખેલ હે.
હા, એમ ને તાર.
લાલભા ઘરે હે કે નહીં? લાલભા આગળ જવું જોઈશે. લાલભા તે બાજુ ઉપડ્યા હોય
હા, હવે વાડી જતો તો
ચમ વળી?
થોડું કામ હતું વાડીએ,
બેહો બેહો, થોડા સમાચાર આલો તમને.
એટલે બેહવું પડશે.
બેહો બેહો.
એ ઓળો તને લો. બોલો શું થયું તાણ?
તમને કઈ ખબર છે કે નહીં?
ના, તમ શું થયું?
તો તમારા પાડોશી પડી ગયા હે ને કે?
એટલે ઓલા મેલાજી હોવે એમના ભાઈ આયા હતા, ભાઈબંધ પૈસા લેવા મારી જોડે.
હા હા,
ચાલે વળી કોણ થોડાક
હવે એમની ખબર કાઢવા નહીં જાવી?
ખબર કાઢો જ આવીએ.
હા, જાવી જ જોઈશે ને તાર ખબર કાઢવા.
તો પેલા એમના ભાઈને ફોન કરો, ગાડી લઈને આવે.
તો ફોન તો કરીએ. હાલો,
તો રો ને આપણા ગાડીનું સેટિંગ તેમના ભાઈને ફોન કરીએ ભીખુજીને, એટલે તમે વાત કરો.
હા તો ફોન તો કરો, ફોન કરો. હાલો, વાત તો આપણે કરી લઈએ. લાવ ફોન લાવ. હલો,
બોલો,
જય માતાજી.
જય માતાજી.
કેટલે હતા ભીખુજી?
હા, તો પાટણ વર્ધન ગયો તો.
અત્યારે પહોંચ્યા કેટલે?
હા, પહોંચ્યો, હવે ઘરે પહોંચવા આવ્યો.
હા તો લાલભાન ઘરે આવો, મારે કામ હે ફટાફટ. તમારું
શું કામ છે વળી આવું?
કામ છે, તમે આવો ને.
હા, હાડો દસ મિનિટમાં આવ્યો હો.
એ હા, લ્યો આવે રે. હો હા આવે, વાત થઈ ગઈ, આપણા ઘરે આવે.
આવે રે, વાત થઈ ગઈ. ઘરે આપણા ઘરે જ આવે છે ને? ચા પાણી મેલવરાવું?
મેલા તો.
ચા હું ચા પીશો ને?
હા, પીછે પીછે ચાલુ કરો.
હા રોડો
એટલે આવું જોરું ભાને શું કામ હશે તે મને તાત્કાલિક લાલુ ભાના ઘરે બોલાયો હે, જવું પડશે મારે.
જોરું ભા, આ ગાડી આવી લાગે ભીખુજીની લાગે મને તો.
મને એમની જ લાગે.
હે,
જય માતાજી જોરુભા.
જય માતાજી.
એ આવો, જય માતાજી.
શું કહો, શું તાત્કાલિક બોલાયા?
આવો આવો આવો, બે બે.
આવો ભીખુજી, આવો બેહો.
પાણી પાવો, પાણી તરસ લાગી જો, પાટણ થી તરસ્યો આવ્યો.
હા, પાણી બતાવો ઓડો.
તો તમને સમાચાર નહીં મળ્યા?
ના
તમારા ભાઈ પડી ગયા, તમને ખબર જ નહીં?
ના, કશું કહું, પાટણ ગયો તો વર્તે લઈને હાલ આવ્યો.
એટલે ઓલા જશુભા દવાખાને લઈને ગયા હે.
કેમ, શું થયું તું?
આ પડી ગયા કાંક, ડોશીએ પાણી ઢોળ્યું તેમાં લપસીને પડી ગયા હે.
અલા એ મેલિયાની તો તમે વાત જ ના કરશો. આહા ગામમાં આબરૂના મારા ધજાગરા કરાય એને.
હવે એવું તો ના બોલાય મન વગરનું, તમારો ભાઈ હે ગમે એમ તો.
પણ શું કરવાનું, હમણાં એવા દારૂ પીને પડ્યું, ચાર જણા ઘરે મૂકવા આવ્યા, શું કરવાનું? અને મારે ના આહા ગામના ઠપકા ભરવા પડે.
એ તમને ખબર તો હોય, જશુભા ને મેલુભા બી ફેલ ગયા હે.
હવે એવો કંટાળ્યો, મને ગામ છોડાવશે આર્યા.
તો હવે ખબર કાઢવા તો જવું પડશે. હાલો, ગાડી લઈ લો. હાલો,
ખબર કાઢવા તો હવે આ તો જોરું ભા, તમે તમારું મૌન રાખું ને કે હું એ મેલિયાના ઘરે તો જવા જ માંગતો નહીં.
હા, મારા મન ખાતર હાલો ખબર કાઢતા હાલો, સારું લાગે થોડું.
હા તો એ જાય હડો. અલા એ પાણી લાવો લાલ ભા,
પાણી લાવો લાલ ભા, પાણી લાવો.
ભીખુજી બેહો.
હા ગરું હુકી ગયું છે પાટણ થી આ ઇમરજન્સી.
અલ્યા અહીંયા પાણી નતું, અહીંયા ફરવા ગયો તો.
શું કહ્યું આપણે હવે જવાનું?
હાલ જ નીકળવાનું. હાલો
હેલો બસ ભીખુજી માપે પીવો હવે.
હાલો, નીકળો નીકળો ફટાફટ, હાલો ખબર લેતા આવો, હાલો.
ના અલા મેલ્યો તો મારું નાક કપાય નાક.
હેલો હેલો ફટાફટ હેલો.
જોરુભા મેલ્યો હે ને તો હું એવો કંટાળ્યો છું ને. આગળ આગળ બેસી જાઓ જોરુભા તમે, લાલભા તમે પાછળ બેસી જાઓ. આનો તો એવો ત્રાસ છે ને લાલભા, કંટાળ્યો કંટાળ્યો જબર કંટાળ્યો. આવું ના હોય યાર, આખા ગામમાં આપણું. જોરાજી હવે આ મેલિયાને મારે શું કરવાનું?
ચમબરી.
હવે એના ઘરમાં તો એક રૂપિયો નહીં, એના પગ ભાજ્યો હોય અને હવે ઘરનું પૂરું કરશે કે એનું એનું દવાખાનું શું કરવાનું? બધું મારા પોડે છે.
હવે પણ એને દારૂ પી પીને તો આખું કાઢ્યું. તમે કયો આ સાવચેતી ધંધો કરીને કમાવશો?
હે પણ આ મારે તો કમી કમીને તો મેલિયામાં જ ખર્ચો કરવાનો ને.
હવે ભાઈ હે, ભોગવવું પડશે. ભાઈએ તો તાર ભાગ પડશે જ ને તાર.
શું કરવું કહો?
અરે મેં હા હા એ બેવું હોય ને આપણે
મેલાજી આપણું લોકેશન આવી ગયું. હેડો આપણે થઈ ગયું તો પડી ગયો. ઓહો સમજો, કેટલી પી ગયા છો આપણે?
ઓહો સમજો તો હડો હવે તાર.
કરો હેડો.
એ માડી લા જસુભા, માલ તો કડક હે.
હા માલ તો આ જગા ટાલરાનો હે, જેવો તેવો માલ નહીં રાખતો રહ્યો.
એવું હે?
અસલ કડક એમ પ્યોર માલ રાખે છે. પેલી ધારનો લઈને આવ્યો હું, માપે રહેજો પાહા, ટલી ના થઈ જતા
હા એ તો માપે જ રહીશ.
ના, ગંભે નાખીને ઘરે લઈ જવા પડે મારે, ખબર હે ને પાહું.
હા સારું સારું.
મારો પેક તો બીજું શું.
શેડા પાડતું જ્યું હાલો.
એટલે આ ફોફાડા મારા હરું મારા તો મોય બહુ કડક હતું હો.
હે મજા આવી ગઈ પણ આજ તો.
મજા
આખા ગામનું બુશ મારીને જલસા કરે. એ નેકર.
નેકળ નેકળ ને હમણાં માર ખાઈને તૂટી જઈશ. નેકળ મેલિયા.
હા
ઓહો હો મેલિયા જો ને ટલી થઈ જવું છે શું તારે હાલ હાલ?
હજુ બીજી પડી હે ને?
તને તો માપે હાલવાનું છે,
ના બીજી જોશે મારે.
તું તરત ટલી થઈ જા બુડા, પછી મારે ઘરે લઈ જવો પડે તને.
જસુ આમ ના ચાલે હો ભાઈ.
એ મેલા માપે હો, જસુ ભા કહેવાનો.
હા જસુભા આમ ના ચાલે.
હા
તો લાવો હવે બીજી હોય તો.
અડધી અડધી પીવા બે,
હા તે અડધી અડધી પીવા.
પેલું તું પી.
પીવું.
રાખજી પાહો લા રાખજી. કેટલું પી ગયો આટલા શું થાય મને હવે?
આટલી તો જોવે મારે પણ.
પણ નહીં ચાલી ગયા તો પાહો તું.
એ તો થઈ પડશે. હવે.
હા, તને હું કહેતો નતો તું ઉસ માપે પી માપે પી એમ.
તું એ પડે હું એ પડું. જસુભા હવે
બોલો બોલો,
હેલો તા
ઉભો કર ઉભો કર ઉભો કર. હેડી ને પાહો લાગતું નહીં ઘરે પોકે તું મને.
હા હા જસુ, દારૂ પીધા પછી મારો આખો કલર બદલી જાય.
તું તો આ જન્મ્યો તારનો જ કાળો હે લા.
જસુભા આવું નહીં કહેવાનું હો.
ચમ જન્મ્યો તારનો જ કાળો હે તું યાર.
હવે આ તો તારે
અલા આ તો ઓલા મેલિયાના ભાઈની ભીખુજીની ગાડી. રાખો રાખો ભીખુજી રાખો.
બોલો.
અલા ભીખુજી તમારો ભાઈ મેલિયો ઓલા જસુ ભાતો હોય મોડા રેડી થઈને પડ્યા ઓલા જગા ટાલડાના અડ્ડે.
એટલે હવે શું કરવાનું કહો જોરુભા? હું નતો કહેતો.
અલા એ તો દવાખાને ગયા હે,
ના ના કઈ હું જોઈને આવ્યો ખોટું હાલત જોઈને આવ્યો હું.
અલા એ તો
પગ વાગ્યો હે મેલાજી નો.
હા એ તો મને મારવાનું કહેતો હતા. મેં એમને એમ કીધું કે જલસા કરે કે તમને તને તોડીશ મને કે જા અહીં નક.
હા આ કણે જ છે એમને.
હા અહીં નજીકમાં છે. હા ઓલા જગા ટાલડાના અડ્ડે.
જોરુભા હું નતો કહેતો, આ એક નંબરનો દારૂડિયો હે, પૈસા લઈને આવી દારૂ પીને જવા અહીંયા પડ્યા ને મારો તો આબરૂનું ધજાગરા કરાવી નાખે આને.
વાત તમારી વાત સાચી હો ભાઈ, આજ તો ગેમ કરી ગયા અમારી હંગા થઈ તો તો.
હે હા તો હવે શું કહે, હેડો આપણે અહીંયા જાય. હેડો તો આજ તો એના હાથ પગ ભાજી નાખવા હે.
જવા દો, હાલો તો.
હેડો.
હા, આ પીધા પછી આ વાઘ ઝાલે વ્યાતા નહીં હો.
તો આ ટાઈગર ક્યાં છે જેવા તેવા હે.
એવો હે ચિયો હે.
હા, એ એલા ચિયો હે મૂર્ખા, એ મૂર્ખા, એલા
અલા એ ચિયા ભટકાણા હે?
હેડો હેડો હેઠા ઉતરીને જુઓ, હેડો.
ચિયો હે મૂર્ખો.
અલ્યા ભીખુ જા તો તમારા ભાઈ હે યાર.
અલા આ તો મેલાજી,
અલા આ તો મેં જો આ જોરો ભા, હું તમને નતો કહેતો.
એ મૂર્ખો,
હે આ શું કરવાનું હવે કહો?
આ તો ગેમ કરી ગયા.
એ જસુ, એ જસુ,
મારું તો આબરૂના ઝઘડા કરાય આમને.
જસુભા શું હે બધું હે?
આ એક તો હું કંટાળી કંટાળીને આવું ને
એ લાલિયા
આમ તો ના હોય, આમ તો ના હોય,
આ બધું શું હે?
આ જસુભા વાદે સડીને આ તો એવો બગડી ગયો હે ને વાત જ ના પૂછો જોરુભા.
આમ તો ના હોય. હા મારા હા.
હે હા
લાલુ, આ શું કર્યું તમે? બધું પૈસા લઈ જઈ.
અલા અલા રેવા દો અલા.
ધંધા કરવાના હે આવા?
લે ભાઈ,
મેલ્યા તે તો મારું નાક નાક કપાયું, નાક મારું નાક કપાયું, નાક આને તમે મારવા દો મને, આને નાક કપાયું
એ
એ ગાડી ચાવી લાવો, હું ગાડી ડેટી ડેકીમાં નાખો.
મારું તે તો.
હેડો.
જસુભા તમે અહીં જતા ન માર ખાઈને તમે મરી જાશો અત્યારમાં.
એ તમે એના ભાઈ હો, બાકી આ બંકો કઈ જેવો તેવો નથી.
તે જ બગાડ્યો હે જસુભા, આને તે જ બગાડ્યો હે.
એ જસુભા માપે રો.
મારા ભાઈબંધ ને અડો તમે.
જોરુભા ને લેજો તમે.
તું
એક તો કોકના માણસો બગાડ પાછા બોલો હો.
જોરુભા
આ લાલુ
તું માં તું માં હું તો
એ તું તું ઘરે જઈને હજુ ઘરે જઈને તારા હાથ પગ ભાગવાના તું જાય
તું માં હું તો ભાઈ એટલે કઈ નહીં કહેતો.
તમે ગાડી ચાવી લાવો, ગાડીમાં નાખું.
એને હવે તમે ખોલો તો પાછળ નાખો બેને. આ શું કરવાના જસુભાને? જસુભા આમ હાવ આમ ના હોય, તમે તો નાક કપાયું નાક. હેડો હેડો ઘરે મેળવા આવું. હેડો જસુભા બેસજો. હેડો ઘરે જઈને તમારે હાથ પગ ભાગવા બેના.
બેહારો બેહારો, અંદર નાખો.
પેલા
મારા બેટાના ગેમ કરી ગયા આજ તો.
જાઓ દો હે.
અરે
હેડો જોરુભા બેસજો, હેડો ઘરે જઈને હાથ પગ ભાગવા એમના.
બેહો બેહો હેડો.
તમે કહેતા હતા એ સાચું જ હતું હો.
એટલે મને ખબર હોય જોરુભા આજ તો હે ને ઘરે જઈને એના હાથ પગ ભાજી નાખવા. આ તો મારી આબરૂ જાય છે અહીંયા તો હાથ પગ તો ભાજી જ નાખવા છે. જય માતાજી મિત્રો, અમારી Mx Comedy King ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.